સુરત શહેરમાં વેચાણ માટે આવેલા એક જમીનના કિસ્સામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. આ આરોપી દ્વારા બાઉતેર વર્ષીય એવા કુરુષ પટેલની જમીન કુરુષ પટેલના બોગસ દસ્તાવેજો ઊભા કરી અને અન્ય વ્યક્તિને વેચી આશરે ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા ખરીદદાર પાસેથી લીધા હતા. બાવન વર્ષીય તેમના દસ્તાવેજ પુરાવા બાબતે ગંધ આવતા તેમને હજીરા સબ રજિસ્ટ્રેશનને વાંધા અરજી કરી હતી અને આરોપીઓ હજીરા સબ રજિસ્ટ્રેશન કચેરી પહોંચી બાવીસ વર્ષીય વૃદ્ધ કુરુષ પટેલને જાણ કરાઈ હતી. વાંધા અરજી કરનાર વ્યક્તિ પણ ત્યાં પહોંચી જતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો અને તાત્કાલિક અઠવા પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવતી હતી. બંને આરોપીએ પોલીસના હથાવે કર્યા હતા. સુરત શહેરના ભેસાણ ખાતે પારસી ફળિયામાં રહેતા એવા કુરુષ પટેલ કે જેમની જમીન ભેસાણ જિલ્લામાં આવેલી છે. હવે તેમની જમીનમાં પિયુષ શાહ નામના વ્યક્તિએ ખોટી રીતે તેમના આધાર કાર્ડ અને પાન કાર્ડ મેળવી આ જમીન બોગસ દસ્તાવેજો ઊભા કરી દીધા હતા. સુરુષ પટેલે માર્કેટમાંથી આ વાત મળતા તેમને તાત્કાલિક ધોરણે જઈ અને હજીરા સબ રજિસ્ટ્રેશનની ઓફિસ ખાતે વાંધા અરજી કરી હતી. જે અનુસંધાને બે આરોપી એવા મુકેશ અને ઝાકીર જોવા હજીરા સબ રજિસ્ટ્રેશનની ઓફિસે પહોંચ્યા હતા. તાત્કાલિક કુરુષ પટેલને આ બાબતે જાણ કરી હતી. કુરુષ પટેલે આપ પણ ઓફિસ દોડી આવ્યા હતા અને ઓફિસ પહોંચતા તેમણે અઠવા પોલીસને જાણ કરી હતી. અઠવા પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે કુરુષ પટેલની ફરિયાદ લઈ ઝાકીર નકવી, અકબર મિયા કાદરી, મુકેશ મેંદપરા અને પિયુષ શાહ વિરુદ્ધ ફરિયાદ નોંધી અને તેમને ધરપકડ કરી છે.
ये भेसान गांव की एक चालीस बीघा ज़मीन है, जो एक पारसी बाबा की ज़मीन है और उन्होंने एक वांदा अर्जी दी हुई थी सब रजिस्ट्रार में कि इस ज़मीन का कोई दस्तावेज कराने आए तो ये मेरा मोबाइल नंबर है, ये मेरा एड्रेस है, मुझे जान किया जाए। तो सब रजिस्ट्रार के पास जब उस ज़मीन का दस्तावेज कराने के लिए पहुंचा तो उसने वांदा अर्जी को देखा और सब रजिस्ट्रार ने एक्टिवली उनको फ़ोन किया। फ़ोन किया तब पता लगा कि ये जो दस्तावेज करवाने के लिए आए हैं ये वो लोग नहीं हैं जिनकी वास्तव में वो ज़मीन है। तो उन्होंने पुलिस को जान किया।